Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાંદખેડામાં અસામાજિક તત્વોનો આતંક, એક્ટિવામાં તોડફોડ કરી સળગાવી. અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં પાંચ જાન્યુઆરીની સાંજે અસામાજિક તત્વોએ એક યુવકને રસ્તામાં ઊભો રાખી તેની એક્ટિવામાં તોડફોડ કરી સળગાવી દીધી હતી. આ યુવકો હાથમાં લાકડી અને છરો લઈને રોફ જમાવતા હોવાના વિડિયો સામે આવ્યા છે, જેમાં જાહેરમાં ગુંડાગર્દી સ્પષ્ટ રીતે દેખાઈ રહી છે. ઘટનાના દિવસે સાંજે કીર્તનભાઈ પોતાના મિત્ર વેદાંત સાથે એક્ટિવા લઈને નીકળ્યા હતા. કેવી રોયલ હોમ્સના ગેટ સામે મંથન ઠાકોર અને સિદ્ધરાજ ઠાકોરે એક્ટિવા અટકાવી હતી. વેદાંત વર્મા અને સી કે ચૌહાણ સાથે મિત્રતા ન રાખવા છતાં તેમના સાથે કેમ ફરો છો તેમ કહી જાતિ વિષયક ટિપ્પણી કરવામાં આવી હતી, જેના બાદ ઉશ્કેરાયેલા અસામાજિક તત્વોએ ફરિયાદી અને તેના મિત્રને માર માર્યો હતો. અન્ય લોકો હાથમાં લાકડીઓ લઈને આવતા હોવાથી બંને યુવકો એક્ટિવા મૂકીને ભાગી ગયા હતા. બાદમાં અસામાજિક તત્વોએ જાહેરમાં લાકડી, પથ્થર, લોખંડની પાઇપ વડે એક્ટિવામાં તોડફોડ કરી હતી. ઘટનાને કારણે વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ સમગ્ર ઘટનાનો વિડિયો સામે આવ્યો છે. ફરિયાદીએ ચાંદખેડા પોલીસ મથકે મંથન ઠાકોર, સિદ્ધરાજ ઠાકોર, કિશોર ઠાકોર, અમિત ઠાકોર સહિત કુલ નવ લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે કાર્યવાહી કરી છે.